આદિજાતિ વિદ્યાર્થીઓને જે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ આપવામાં નથી આવતી તે જ બાબતે આપણે જોયું છે કે અવારનવાર ચૈતર વસાવા છે તે આક્રમક મૂડમાં જોવા મળતા હોય છે. બે વખત ભગવાન બિરસા મુંડા જે ભવન છે gandhinagar ની અંદર ત્યાં તેમણે વિરોધ પ્રદર્શન કર્યું અને પછી ચેતવણી પણ આપવામાં આવી, ટકોર પણ કરવામાં આવી કે પંદર દિવસની અંદર આમનું તમારે સમાધાન લાવવાનું છે, વિદ્યાર્થીઓ છે એમના ખાતામાં તમારે શિષ્યવૃત્તિ જમા કરાવવાની છે. હવે આ જ બાબતે ચૈતર વસાવાને ખુલ્લો પડકાર ફેંક્યો છે આદિજાતિ મંત્રી નરેશ પટેલે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. ચૈતર વસાવા કે જેમણે આંકડા સાથે એવું કહ્યું કે ભાજપ સરકાર પાસે બીજી બધી બાબતે તાઇફા કરવા માટે કરોડો રૂપિયા છે, પરંતુ જે આદિજાતિ બાળકો છે એમને ભણવા માટે શિષ્યવૃત્તિ જોઈએ છે, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જોઈએ છે, આપવામાં નથી આવતી, તો આ બધું બજેટ જાય છે ક્યાં? ફક્ત તમે ખર્ચાઓ કરો છો. અને એ જ બાબતે ચૈતર વસાવાએ પ્રેસ કોન્ફરન્સ પણ કરી હતી. પણ આ બાબતે આદિજાતિ મંત્રી નરેશ પટેલ છે તેમણે જવાબ આપી દીધો છે કે અત્યાર સુધીમાં જો આપણે જોવા જઈએ તો પાંચ વર્ષમાં બે હજાર ચારસો સિત્તેર કરોડની શિષ્યવૃત્તિ છે તે આપવામાં આવી છે. એક પોઈન્ટ તેર લાખ વિદ્યાર્થીઓના ખાતામાં શિષ્યવૃત્તિ છે જમા કરવામાં આવી છે અને હાલમાં ચારસો સાઠ કરોડની શિષ્યવૃત્તિ છે ખાતામાં જે વિદ્યાર્થીઓ છે તેમને ચૂકવવામાં આવશે. અને હાલની અંદર વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં છસો ને પાસઠ કરોડની જોગવાઈ પણ કરવામાં આવી છે. હવે નરેશ પટેલે પણ ચૈતર વસાવાને જવાબ આપી દીધો છે. સૌથી પહેલા ચૈતર વસાવાને સાંભળીએ કે તેમણે પ્રેસ કોન્ફરન્સ કરી જે આંકડાઓ રજૂ કર્યા હતા અને એ જ બાબતે નરેશ પટેલે એમને સીધો જ જવાબ આપ્યો છે.
આદિજાતિ વિદ્યાર્થીઓ જે ઉચ્ચ અભ્યાસ કરે છે એમના માટે છેલ્લા બે વર્ષથી scholarship, પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ જમા નથી થતી. એ જ પ્રકારે કુપોષિત બાળકો માટે જે ફૂડ બિલો બને છે એ પણ ઘણા ત્રણ ચાર વર્ષથી ફૂડ બિલો મંજૂર નથી થતા. સિકલ સેલ એનેમિયાથી પીડાતા લોકો માટે એક સહાય હતી, જે સહાયમાં એમને પેકેજ મળતા હતા, એ પણ છેલ્લા માર્ચ મહિનાથી બંધ છે. ત્યારે સરકાર પર આ તમામ યોજનાઓ માટે બજેટ નથી એવું એમના અધિકારીઓ દ્વારા જણાવવામાં આવે છે. અને જ્યારે આદિવાસી વિદ્યાર્થીઓના અભ્યાસ માટે બજેટ ના હોય, એમના વિકાસ માટે બજેટ ના હોય, એમની બીજી યોજનાઓ માટે બજેટ ના હોય, ત્યારે અમે જિલ્લા એવં ફરિયાદ નિવારણ સમિતિની સંકલન સમિતિની બેઠકમાં હાજર હતા ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ, અને મેં ત્યાં તે દિવસે એમની પાસે માહિતી માંગી કે સરકારી હમણાં જે એક કાર્યક્રમ થયો ડેડિયાપાડા મારા મત વિસ્તારમાં, એમાં કેટલો ખર્ચો કયા વિભાગ દ્વારા કયા સદરમાં કરવામાં આવ્યો. ત્યારે એમણે મને અધૂરી માહિતી આપી છે, પણ છતાં મહત્ત્વની માહિતી આપી છે. બીજી માહિતી હજુ બીજી શાખાઓની પેન્ડિંગ છે. તમે જોઈ શકો છો કે એક કાર્યક્રમમાં કયા પ્રકારના ખર્ચા આ લોકો કરે છે. પાંચ કરોડ એંસી લાખ રૂપિયા, પાંચ કરોડ નવ લાખ રૂપિયા આ સ્ટેજ માટે, સ્ટેજ અને બેઠક વ્યવસ્થા માટે સાત કરોડ આડત્રીસ લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બીજા અનેક ખર્ચાઓ એમણે કરેલા છે.
તમે જોયું હશે આ સ્ટેજ માટેનો ખર્ચો થઈ, પાછું મંડપ માટે પાંચ કરોડ સત્યાસી લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બીજા ઘણા ખર્ચાઓ એ લોકો કરી રહ્યા છે. આ ત્રણ કરોડ છન્નું લાખ રૂપિયા. એ જ પ્રકારે તમે જુઓ એમણે આપેલી આ વિગત કે એમણે પાર્કિંગ માટે ત્રણ કરોડ એકસઠ લાખ રૂપિયા, એમ્બ્યુલન્સ અને ફાયરના ડીઝલ માટે સોળ લાખ રૂપિયા, ટ્રોલી ટોયલેટ માટે બે કરોડ ચાલીસ લાખ રૂપિયા. એ જ પ્રકારે આ બધી સ્ટેશનરીથી માંડી આમંત્રિત મહેમાનોની એસટીઓના ભાડા એક કરોડ અગિયાર લાખ રૂપિયા. હવે તમે વિચાર કરો, એવા કયા આમંત્રિત મહેમાનો એસટીમાં બેસીને આવ્યા હતા?
આજે જ્યારે અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ માટેની પોસ્ટ મેટ્રિક શૈક્ષણિક શિષ્યવૃત્તિ યોજના હેઠળ ચાલુ સાલની એટલે કે પચીસ છવ્વીસના વર્ષની જે પણ વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થાય છે એવા વિદ્યાર્થીઓ માટે છસો ને પાસઠ કરોડ રૂપિયાની બજેટમાં જોગવાઈ કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જે રીતે રજિસ્ટ્રેશન થયા છે એ રજિસ્ટ્રેશન થયા પ્રમાણે આજે જ્યારે આપના માધ્યમ દ્વારા આ રાજ્યના તમામ આદિજાતિના વિદ્યાર્થીઓને અમારા પીસી બરંડાજી, અમારા રમેશભાઈ કટારાજી અને જયરામભાઈ ગાવિત આપના માધ્યમ દ્વારા અમે અમારા વિદ્યાર્થીઓને જે રીતે એમના વિદ્યાર્થીના ખાતામાં ડીબીટીથી રાજ્ય સરકાર અને ભારત સરકાર જે રીતે મદદ કરી રહી છે એ પ્રમાણે એક લાખ તેર હજાર આઠસો ને ચુમ્માલીસ વિદ્યાર્થીઓની અરજી મળ્યા પછી આજે રાજ્ય સરકાર આજથી ચારસો ને સાહીઠ કરોડ રૂપિયાની શિષ્યવૃત્તિ વિદ્યાર્થીઓના ખાતામાં જમા કરશે. ચૈતરભાઈને આપના માધ્યમ દ્વારા જવાબ આપું છું, તમે તો પહેલીવાર ચૂંટાયા છો. આ રાજ્ય સરકાર સોળ સત્તરથી આ વિદ્યાર્થીઓની ચિંતા કરે છે. સોળ સત્તરમાં યોજના ગુજરાત સરકારને મારે વિશેષ અભિનંદન આપવા છે કે ભારત સરકાર જે પંચોતેર ટકા સહાય ચૂકવે છે અને પચીસ ટકા આપણે એમાં ઉમેરો કરીએ, તેમ છતાં જે એની ફીસની અંદર જે રકમ જે સીલિંગના આધારે એફઆરસીએ જે નક્કી કરેલી રકમ પ્રમાણે આપણે પૂરેપૂરી ચૂકવવાનો પ્રયત્ન કરે છે અને એમાં રાજ્ય સરકાર વધારાની પણ રકમ ચૂકવે છે અને આદિજાતિ વિદ્યાર્થીનો અભ્યાસ બગડે નહીં એની બિલકુલ ચિંતા આજે પણ કરી રહી છે. એટલે ચૈતરભાઈ હોય કે અન્ય લોકો હોય એ એના રીતે.
ચૈતર વસાવા છે અવારનવાર એવું કહેતા હોય છે કે બજેટ નથી. જ્યારે સરકાર એવી વાતો કરે છે, અધિકારીઓને પૂછવામાં આવે તો અધિકારીઓ એવું કહી દે છે કે અમારી પાસે એટલા પૈસા નથી, બજેટ નથી, એટલા માટે અમે શિષ્યવૃત્તિ જમા નથી કરતા વિદ્યાર્થીઓના ખાતામાં. પણ આજે જઈને જ્યારે આદિજાતિ મંત્રી નરેશ પટેલ છે તે ખુલીને બોલ્યા છે કે અમે આટલા વર્ષમાં આટલું કર્યું છે, ચૈતર વસાવા તો હજુ નવા નવા આવ્યા છે, એમને શું ખબર હોય કે સરકાર શું કામ કરે છે. હવે જોવાનું છે કે ચૈતર વસાવા હવે એમને શું જવાબ આપે છે. અમારા અહેવાલને લઈને આપનું શું માનવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.